નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એસપી મેડમ પોતાનો વેશ બદલીને રોડ ઉપર વડાપાવ વેચી રહ્યા હતા, ત્યારે જ એક રિશ્વતખોર દરાગો આવ્યો અને હપ્તો માંગવા લાગ્યો. પરંતુ જ્યારે એસપી મેડમે હપ્તો આપવાની ના પાડી દીધી, ત્યારે દરોગાએ એસપી મેડમની વડાપાવની લારી ઊંધી વાળી દીધી, એટલે બધો જ સામાન સડક પર ઢોળાઈ ગયો. ત્યારબાદ એસપી મેડમને એટલો બધો ગુસ્સો આવ્યો કે આખી ઘટના સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, આ ઘટના 2023ની છે. મિત્રો, મુંબઈના અંધેરી એરિયામાં યશોદા નામની એક મહિલા વડાપાવ વેચીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. યશોદાને 15 વર્ષની દીકરી હતી, જેનું નામ પૂનમ હતું. યશોદા પોતાની દીકરી સાથે જ રહેતી હતી. જો કે યશોદાના લગ્ન પણ એના માતા પિતાએ જોર જબરજસ્તી કરીને કરાવ્યા હતા અને લગ્ન બાદ યશોદાના સાસુ સસરા અને એનો પતિ એના પર ખૂબ અત્યાચાર કરતા હતા. લગ્ન બાદ યશોદાનું જીવન નર્ક બની ગયું હતું. યશોદા ભણવા ગણવામાં ખૂબ હોશિયાર હતી, પરંતુ લગ્ન બાદ એને ઘરની અંદર કેદ કરવામાં આવી હતી અને એની પાસે હંમેશા ઘરનું કામ કરાવવામાં આવતું હતું. આવી રીતે એના સાસુ સસરા તેના પર ખૂબ અત્યાચાર કરતા હતા. લગ્નના થોડા સમય બાદ યશોદા ગર્ભવતી હતી, ત્યારે એના સાસુ સસરા એવું કહેવા લાગ્યા કે અમારે તો ફક્ત ને ફક્ત દીકરો જોઈએ છે, કદાચ તું દીકરીને જન્મ આપીશ તો અમે એને મારી નાખશું. આવું સાંભળીને યશોદા ખૂબ ડરી ગઈ હતી. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને યશોદાની ડિલિવરીનો સમય નજીક આવી ગયો. પરંતુ યશોદાના મનમાં એવો ડર હતો કે કદાચ દીકરીનો જન્મ થશે તો આ લોકો મારી દીકરીને મારી નાખશે. એટલા માટે ડિલિવરીના થોડા દિવસ પહેલાં યશોદા પોતાના સાસરિયામાંથી ભાગીને પિતાજીના ઘરે આવી ગઈ અને પોતાના ભાઈ ભાભીને કહેવા લાગી કે મારા પેટમાં બાળક છે અને મારા સાસરીવાળા એવું કહે છે કે અમારે ફક્ત ને ફક્ત દીકરો જોઈએ છે અને કદાચ તું દીકરીને જન્મ આપીશ તો અમે એને મારી નાખશું. આવું સાંભળીને યશોદાનો ભાઈ અને ભાભી એવું કહેવા લાગ્યા કે કદાચ દીકરીનો જન્મ થશે તો તું શું કરીશ અને આવી રીતે તું તારા સાસરિયામાંથી ભાગીને અહીંયા શા માટે આવી છો? એટલે તું અત્યારે ને અત્યારે તારા સાસરિયામાં પાછી જા. જો કે એ સમયે યશોદાના માતા પિતા પણ મરણ પામ્યા હતા અને એનો ભાઈ પણ એની સાથે વધારે સંબંધ રાખતો ન હતો. એટલે હવે યશોદાનો ભાઈ પણ એની કોઈ પણ પ્રકારની મદદ કરતો ન હતો અને કહેવા લાગ્યો કે તું અત્યારે ને અત્યારે તારા સાસરિયામાં પાછી જતી રહે, ક્યાંક તારા સાસરિયાવાળા અહીંયા આવી જશે તો અમે શું જવાબ આપશું?
ત્યારે યશોદા બોલવા લાગી કે ઠીક છે ભાઈ, હું જાઉં છું. આટલું કહીને યશોદા ત્યાંથી નીકળી ગઈ અને વિચારવા લાગી કે કદાચ હું મારા સાસરિયામાં પાછી જઈશ અને મારી કુખે દીકરીનો જન્મ થશે તો એ લોકો એને મારી નાખશે. આવું બધું વિચારતી વિચારતી યશોદા મુંબઈના અંધેરી ઇલાકામાં ભટકતી ભટકતી જઈ રહી હતી. ત્યારે એને યાદ આવ્યું કે અંધેરીમાં મારી એક સહેલી રહે છે, એટલે એ પોતાની સહેલીના ઘરે રોકાઈ ગઈ. આવા સમયે એની સહેલીએ એને ખૂબ સાથ આપ્યો. થોડા દિવસ બાદ ડિલિવરીની તારીખ આવી ગઈ, પરંતુ ભગવાને યશોદાના નસીબમાં દુઃખ જ લખ્યું હતું. હવે યશોદાને નજીકની સરકારી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવી અને ત્યાં એણે પૂનમને જન્મ આપ્યો. જ્યારે યશોદાને આ વાતની ખબર પડી કે મારી કુખે એક દીકરીનો જન્મ થયો છે, ત્યારે એ જોર જોરથી રડવા લાગી. ત્યારે ત્યાં હાજર રહેલા ડૉક્ટર એને પૂછવા લાગ્યા કે અરે બહેન, તમે શા માટે રડો છો? આ તો ખુશીની વાત છે કે તમારા ઘરમાં લક્ષ્મી આવી છે. ત્યારબાદ યશોદા ડૉક્ટરને પોતાની આખી કહાની કહેવા લાગી કે કદાચ મારા સાસરીવાળાને ખબર પડશે કે મેં એક દીકરીને જન્મ આપ્યો છે તો એ લોકો મારી દીકરીને મારી નાખશે અને મને પણ મારા ઘરમાંથી કાઢી મૂકશે. ડિલિવરી બાદ થોડા સમય માટે યશોદા પોતાના સહેલીના ઘરે રોકાઈ ગઈ હતી અને લગભગ એક મહિના બાદ યશોદાએ એની સહેલીના ઘર પાસેથી એક રૂમ ભાડે રાખ્યો, પરંતુ એની પાસે કમાણી કરવાનું કોઈ સાધન નહોતું. ત્યારે એની સહેલી કહેવા લાગી કે યશોદા, તને તો ખૂબ સારી રસોઈ બનાવતા આવડે છે, એટલે તું એક વડાપાવની લારી ચાલુ કર. તને ખૂબ સારા વડાપાવ બનાવતા આવડે છે. આપણે સ્કૂલમાં ભણતા હતા અને સ્કૂલનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે તું વડાપાવ બનાવતી, એ વડાપાવ મને ખૂબ પસંદ હતા અને સ્કૂલમાં બધા જ ટીચરો પણ તારા બનાવેલા વડાપાવના વખાણ કરતા, એટલે તારે વડાપાવનો વેપારનો ધંધો ચાલુ કરવો જોઈએ. આવું સાંભળીને યશોદા વડાપાવની લારી ચાલુ કરવાનું વિચારી રહી હતી અને બીજા દિવસે યશોદાની સહેલી થોડી મદદ કરી અને યશોદાએ વડાપાવની લારી ચાલુ કરી દીધી. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. મિત્રો, એક માની મમતા અને એનું જુનૂન કોઈ પણ જંગ આસાનીથી જીતી શકે છે. આ બાજુ યશોદાના સાસરીવાળા એને શોધી શોધીને થાકી ગયા હતા. ત્યારબાદ એમણે યશોદાને શોધવાનું પણ બંધ કરી દીધું હતું અને યશોદાના પતિના બીજા લગ્ન કરાવી દીધા. હવે આ દુનિયામાં યશોદાની દીકરી જ એની દુનિયા હતી અને ભગવાનની એવી કૃપા થઈ કે ધીરે ધીરે યશોદાના વડાપાંવ લોકોને ખૂબ પસંદ આવવા લાગ્યા, એટલે યશોદાની લારી પર ઘણા બધા લોકો વડાપાંવ ખાવા આવવા લાગ્યા. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને યશોદાની દીકરી પૂનમ હવે 15 વર્ષની થઈ ગઈ હતી. પૂનમ ભણવામાં ખૂબ હોશિયાર હતી. હવે યશોદાએ વડાપાંવ વેચીને પોતાના માટે ખુદનું ઘર લઈ લીધું હતું અને એ પોતાની દીકરીને એક સારી સ્કૂલમાં ભણાવતી હતી. એક દિવસ અંધેરીમાં મેળાનું આયોજન થયું અને એ મેળામાં ખાવા પીવાની દુકાનો લગાવવામાં આવી. યશોદા પણ દર વર્ષે આ મેળામાં પોતાની દુકાન ખોલતી હતી અને મેળામાં ઘણો બધો વેપાર કરતી હતી. પરંતુ મેળાના દિવસે જ યશોદાની તબિયત ખરાબ થઈ ગઈ, એટલે યશોદા ચાહતી હોવા છતાં પણ મેળામાં દુકાન લગાવી શકે એમ હતી નહીં. એટલે એ દુઃખી થવા લાગી અને દીકરી પૂનમને કહેવા લાગી કે દીકરી, મેળામાં મારે દુકાન કરવી છે, પરંતુ આજે મારી તબિયત ખરાબ છે, તો હું આજે વડાપાવની દુકાને કેવી રીતે ખોલી શકીશ? ત્યારે પૂનમ કહેવા લાગી કે માં, તમે ચિંતા ન કરો, તમારી દીકરી છે ને, આજે મેળામાં દુકાન હું ખોલીશ. કેમ કે યશોદાની સાથે રહીને એની દીકરી પણ વડાપાવ બનાવવા શીખી ગઈ હતી. પૂનમ ઘણીવાર યશોદાને મદદ કરવા માટે દુકાને જવા લાગી હતી. એટલે દીકરી કહેવા લાગી કે માં, આજે તમે આરામ કરો, તમારા બદલે મેળામાં વડાપાવ વેચવા માટે હું જઈશ, એટલે તમે બિલકુલ ચિંતા ન કરતા અને ઘરે રહીને આરામ કરો. તમે જોઈ લેજો, સાંજ સુધીમાં બધા જ વડાપાવ વેચીને ઘણા બધા રૂપિયા લઈને આવીશ અને ત્યારબાદ હું તમને દવાખાને લઈ જઈશ. ત્યારે યશોદાએ હા પાડી અને કહેવા લાગી કે ઠીક છે દીકરી, પરંતુ તું તારું ધ્યાન રાખજે. ત્યારબાદ પૂનમ વડાપાવની લારી લઈને મેળામાં જવા માટે નીકળી ગઈ. મેળામાં જઈને પૂનમ વડાપાવ બનાવવા લાગી અને વેચવા લાગી. હવે ધીરે ધીરે ભીડ લાગવાનું ચાલુ થઈ ગયું. એક પછી એક ગ્રાહક પૂનમ પાસેથી વડાપાવ ખરીદી રહ્યા હતા અને લોકોને પૂનમના વડાપાવ ખૂબ પસંદ આવી રહ્યા હતા. પરંતુ ત્યારે જ પૂનમની લારી પર એક દરોગો આવ્યો અને કહેવા લાગ્યો કે તને આ મેળામાં દુકાન ખોલવાની પરમિશન કોણે આપી છે? ત્યારે પૂનમ કહેવા લાગી કે અમે નગર નિગમ પાસેથી મેળામાં દુકાન ખોલવાની પરમિશન લીધી છે અને અમે એને ભાડું પણ આપીએ છીએ. આવું કહીને પૂનમે પોતાની રસીદ બતાવી, કેમ કે મેળામાં દુકાન ખોલવા માટે નગર નિગમ એટલે કે બીએમસી પાસેથી પરમિશન લેવી પડે છે અને આ પરમિશન યશોદાએ પહેલાં લઈ રાખી હતી. ત્યારબાદ પૂનમ પોતાની પરમિશનના બધા જ કાગળો દરોગાને બતાવવા લાગી.
ત્યારે દરોગા કહેવા લાગ્યો કે તે નગર નિગમની પરમિશન લીધી છે એ વાત સાચી છે, પરંતુ અહીંયા દુકાન ખોલવા માટે મારી પરમિશન પણ લેવી પડે છે અને કદાચ તારે અહીંયા વડાપાંવ વેચવા હોય તો મને 500 રૂપિયા આપી દે અને 10 વડાપાંવ પેક કરી દે. ત્યારે જ પૂનમ કહેવા લાગી કે હું તમને પૈસા શા માટે આપું? ત્યારે દરોગા બોલ્યો કે તારે અહીંયા દુકાન ચાલુ રાખવી છે કે બંધ કરવી છે? ચાલુ રાખવી હોય તો મારી સાથે વધારે માથાકૂટ ન કર અને અમે તને કહ્યું છે કે તું મને 500 રૂપિયા આપી દે એટલે તારે આપવા પડશે. અહીંયા બધા જ લોકો મને પૈસા આપે છે એટલે તારે પણ આપવા પડશે. ત્યારે પૂનમ કહેવા લાગી કે શું તમે મારી પાસેથી હપ્તો માંગી રહ્યા છો? ત્યારે દરોગા બોલ્યો કે હા, તું હપ્તો સમજીને આપી દે, પણ પૈસા તો આપવા જ પડશે. પરંતુ પૂનમ એક ભણેલી ગણેલી છોકરી હતી અને એ કાયદા કાનૂનો સારી રીતે જાણતી હતી, એટલે પૂનમે પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી. ત્યારે દરોગાને ગુસ્સો આવી ગયો અને એણે પૂનમની વડાપાવની લારી ઊંધી વાળી દીધી, જેના લીધે પૂનમનો બધો સામાન સડક પર વેરવિખેર થઈ ગયો. બધા જ વડાપાવ નીચે ઢોળાઈ ગયા. આવું જોઈને પૂનમ ગભરાઈ ગઈ. ત્યારે દરોગાએ પૂનમને એક થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યો કે તમારી જેવા ગરીબ લોકો મારા જેવા ઓફિસર સામે બોલશે તો અમારી શું ઇજ્જત રહેશે? તું મને શું સમજે છે? આજ પછી આ મેળામાં દુકાન ખોલવાની ભૂલ ન કરતી, નહીંતર મારા જેવો ખરાબ બીજો કોઈ નહીં હોય. આવી રીતે બધા જ લોકોની વચ્ચે દરોગાએ પૂનમ સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું. આસપાસમાં ઊભેલા બધા લોકો આ બધું જોઈ રહ્યા હતા. ત્યારે જ પૂનમ જોર જોરથી રડવા લાગી. થોડીવાર બાદ પોતાના આંસુ લૂછીને પૂનમ ઊભી થઈ અને ત્યાં ઊભેલા અમુક લોકોએ એને થોડી મદદ કરીને એની લારી ઊભી કરી અને પૂનમનો વિખેરાઈ ગયેલો સામાન ભેગો કરવામાં મદદ કરવા લાગ્યા. ત્યારબાદ પૂનમ પોતાની લારી લઈને ઘરે જવા માટે નીકળી ગઈ. ઘરે પહોંચીને પૂનમે એની સાથે બનેલી આખી ઘટના પોતાની માને જણાવી. ત્યારે યશોદાને પણ ખૂબ ગુસ્સો આવી ગયો, એટલે યશોદા પોતાની દીકરીને સાથે લઈને પોલીસ ચોકીમાં ફરિયાદ લખાવવા ગઈ. પરંતુ ત્યાંના દરોગાએ ફરિયાદ લખવાની ના પાડી દીધી અને કહેવા લાગ્યા કે અરે, તમે કોના વિરુદ્ધ કમ્પ્લેન લખાવવા આવ્યા છો એ તમને ખબર છે? અરે, એ દરોગા વિરુદ્ધ ફરિયાદ લખાવીને તમે તમારા જીવનના દુશ્મન શા માટે બનો છો? તમારે અંધેરીમાં રહેવું છે કે નહીં? કદાચ તમે લોકો અંધેરીમાં રહેવા માંગતા હો તો જાઓ, અહીંથી નીકળી જાઓ અને એ દરોગા સાહેબ સામે બોલવાની ક્યારેય હિંમત પણ ન કરતા, અને કદાચ એ તમારી દુકાન પર આવે તો ચૂપચાપ એને હપ્તો આપી દેજો.
આવું સાંભળીને પૂનમ અને યશોદાને ખૂબ ગુસ્સો આવી ગયો, પરંતુ મા દીકરી લાચાર હતા એટલે ચૂપચાપ ઘરે આવી ગયા. ત્યારબાદ પૂનમ પણ પોતાની સાથે બનેલી ઘટના ભૂલી ન શકી અને કહેવા લાગી કે માં, એક દિવસ હું ખૂબ મોટી અધિકારી બનીશ અને આ દરોગાએ મારું અપમાન કર્યું છે એનો બદલો લઈશ. ત્યારે એની મા પણ એને સાથ આપવા લાગી. મિત્રો, આ પોલીસ ચોકીમાં દરોગા એક દબંગ દરોગા હતો, એટલે એની સામે બોલવાની કોઈની હિંમત નહોતી. બધા જ લોકો એનાથી ડરતા હતા અને આ દરોગા બધા જ લોકો પાસેથી હપ્તો લેતો. ત્યારબાદ પૂનમ પોતાના અપમાનનો બદલો લેવા માટે ખૂબ મન લગાવીને ભણવા લાગી. પૂનમની અંદર હવે એક જ વાતનું જુનૂન હતું કે મારે મારા અપમાનનો બદલો લેવો છે. હવે એણે નક્કી કરી લીધું હતું કે હું એક દિવસ ખૂબ મોટી અધિકારી બનીશ અને આ દરોગાને સબક શીખવાડીશ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને પૂનમે પોતાનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી લીધું અને યુપીએસસીની તૈયારી કરવા લાગી. ત્યારબાદ ખૂબ સારા નંબરથી યુપીએસસી પાસ કરીને આઈપીએસ બની ગઈ. ત્યારબાદ પોતાની ટ્રેનિંગ માટે ગઈ અને ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ એસપી બની ગઈ. પૂનમ એસપી બની ત્યાં સુધીમાં એણે ઘણી બધી મુસીબતોનો સામનો કર્યો હતો. પૂનમ એસપી બની ત્યાં સુધીનો એનો સફર ખૂબ ખરાબ હતો. આ સમય દરમિયાન એની મા ઘણી વખત બીમાર પડી હતી, પરંતુ એની માએ પણ હિંમત ન હારી કે ના તો પૂનમે હારી. માની ઘણી વખત પૂનમ પોતાના લક્ષ્યથી ભટકી રહી હતી, પરંતુ ફરીવાર એ પોતાના લક્ષ્યને યાદ કરી અને મહેનત કરવા લાગતી. હવે પૂનમ એસપી બની ગઈ હતી અને એસપી બન્યા બાદ બીજા જિલ્લામાં એનું પોસ્ટિંગ થયું અને ત્યાં એણે 2 વર્ષ સુધી ખૂબ ઈમાનદારીપૂર્વક ડ્યુટી કરી. ત્યારબાદ પૂનમનું એના જ ઇલાકામાં એટલે કે અંધેરીમાં ટ્રાન્સફર થયું. ત્યારબાદ પૂનમે અંધેરીમાં પોતાનું પદ સંભાળી લીધું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે મેળાનો સમય નજીક આવી રહ્યો હતો, એટલે પૂનમ પોતાની માને કહેવા લાગી કે માં, હમણાં થોડા દિવસોમાં મેળો આવવાનો છે. તમને યાદ છે ને, આજથી લગભગ 7 વર્ષ પહેલાં મેળામાં બધા લોકોની સામે પેલા દરોગાએ મારું ખૂબ અપમાન કર્યું હતું. એ દરોગા આજે પણ અહીંયા નોકરી કરે છે અને આજે પણ લોકો પાસેથી હપ્તા લે છે, એટલે હું એને રંગે હાથે પકડવા માગું છું.
પૂનમે પોતાની માને આવી રીતે બધી વાત જણાવી અને થોડા દિવસોમાં મેળાનો સમય આવી ગયો એટલે પૂનમે પોતાનો વેશ બદલી લીધો અને વડાપાવની લારી લઈને મેળામાં વડાપાવ વેચવા લાગી. આજે ફરીવાર એવું જ થયું કે પેલો દરોગા દરેક દુકાનવાળા પાસેથી હપ્તો માંગવા આવ્યો. મેળામાં દરેક દુકાનવાળા પાસેથી હપ્તો લીધા બાદ હવે પૂનમની દુકાન પર આવ્યો અને કહેવા લાગ્યો કે એ છોકરી, ચાલ હપ્તો આપી દે. ત્યારે એસપી મેડમ એટલે કે પૂનમ કહેવા લાગી કે કઈ વાતનો હપ્તો? મેં તો નગર નિગમ પાસેથી પરમિશન લઈને અહીંયા દુકાન ખોલી છે, તો હું તમને શેનો હપ્તો આપું? ત્યારે દરોગા સાહેબ કહેવા લાગ્યો કે અહીંયા દુકાન લગાવવાનો મને હપ્તો આપવો પડશે અને કદાચ તું મને પૈસા નહીં આપે તો હું અત્યારે તારી લારી ઊંધી કરી નાખીશ. ત્યારે એસપી મેડમ કહેવા લાગ્યા કે તારે જે કરવું હોય કરી લે અને આજે તું મારી લારીને હાથ લગાવવાની ભૂલ ના કરતો, નહીંતર હું તારી એવી હાલત કરીશ કે તે કલ્પના પણ નહીં કરી હોય. આવું સાંભળીને દરોગાને ખૂબ ગુસ્સો આવી ગયો અને એ એસપી મેડમની લારી ઊંધી વાળવાની કોશિશ કરવા લાગ્યો. ત્યારે જ એસપી મેડમ દરોગાને બે થપ્પડ મારી દીધા. આ બાજુ મેળામાં આવેલા બધા જ લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. આ સમયે એસપી મેડમને 7 વર્ષ પહેલાં થયેલું પોતાનું અપમાન યાદ આવી રહ્યું હતું, એટલે મેડમ દરોગાને એક પછી એક થપ્પડ મારી રહ્યા હતા. ત્યારે દરોગા કહેવા લાગ્યો કે તે એક પોલીસ ઓફિસર પર હાથ ઉઠાવ્યો છે એટલે આનું પરિણામ તારે ભોગવવું પડશે. ત્યારે જ એસપી મેડમે પોતાનું I card બતાવ્યું અને પોતાની ઓળખ આપી, એટલે દરોગા ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે એસપી મેડમ, મને માફ કરી દો, મને ખબર નહોતી કે તમે છો. ત્યારે એસપી મેડમ કહેવા લાગ્યા કે તને આ ગરીબ લોકો પાસેથી હપ્તા લેવાનો ખૂબ શોખ છે, એટલે આજે હું તને બતાવીશ કે આ લોકો પાસેથી હપ્તો કેવી રીતે લેવાય. ત્યારબાદ એસપી મેડમે ત્યાં ઊભેલા બધા જ લોકોને નજીક બોલાવ્યા અને કહેવા લાગ્યા કે આ દરોગા તમારી પાસેથી ઘણા વર્ષોથી હપ્તો લઈ રહ્યો હતો, એટલે આજે મેં એને રંગે હાથે પકડી લીધો છે. ત્યારબાદ એસપી મેડમ દરોગાને કહેવા લાગ્યા કે દરોગા સાહેબ, હું એ જ છોકરી છું જેનું તમે આજથી 7 વર્ષ પહેલાં આ જગ્યાએ અપમાન કર્યું હતું. અહીંયા જ તમે મને થપ્પડ મારીને મારું અપમાન કર્યું હતું, આ એનો જ બદલો છે. ત્યારબાદ એસપી મેડમે દરોગાને ગિરફ્તાર કર્યો અને એના પર કાયદેસરની કાર્યવાહી કરીને સસ્પેન્ડ કરી દીધો.
આવી રીતે એક હપ્તાખોર દરોગાને એના કર્મોની સજા મળી ગઈ. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.